એક મહત્વપૂર્ણ અને દુર્લભ ખગોળીય ઘટના 24 અને 25 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાતમાં રાત્રિના સમયે આકાશમાં જોવા મળશે. સૂર્યની આસપાસ ફરતા આઠ ગ્રહોમાંથી પાંચ ગ્રહો બુધ, શુક્ર, મંગળ, ગુરુ અને શનિ એક જ ક્ષેત્રમાં સંરેખિત થશે, એટલે કે ગ્રહોની પરેડ, જેને પ્લેનેટરી પરેડ પણ કહેવાય છે, તે યોજાશે, જેનાથી આકાશમાં એક મનોહર દ્રશ્ય સર્જાશે. આ સંરેખણ સૂર્યની આસપાસ ગ્રહોની તેમની ભ્રમણ કક્ષામાં સંબંધિત સ્થિતિઓ દ્વારા સર્જાતી એક ઘટના છે. તમને સવાલ થાય કે આ જોવાનો શ્રેષ્ઠ સમય કયો? તો જો હવામાન અનુકૂળ હોય તો ગ્રહોની પરેડ જોવા માટેનો શ્રેષ્ઠ સમય બંને રાત્રિએ 7થી 10 વાગ્યાનો છે. આમ તો ગ્રહોને નરી આંખે જોઈ શકાય છે, પરંતુ ગુરુના ઉપગ્રહો અને શનિના વલયો જોવા માટે દૂરબીન કે ટેલિસ્કોપની મદદથી આ અનુભવ વધુ સારો બની શકે છે. બુધ અને શુક્ર ગ્રહ માટે સૂર્યાસ્ત પછી પશ્ચિમ ક્ષિતિજ તરફ જુઓ, જ્યારે મંગળ, ગુરુ અને શનિ વધુ ઉપરની તરફ દેખાશે. એક ભવ્ય ખગોળીય ઘટનાના સાક્ષી બનવાની અને બ્રહ્માંડ સાથે જોડાવાની આ એક અમૂલ્ય તક છે. આ ઘટનાઓ ગ્રહોની ગતિ, ગ્રહણ સમતલ અને આપણા સૌરમંડળની વિશાળતાનું અવલોકન કરવાની અને તેના વિશે શીખવાની એક અનોખી તક પૂરી પાડે છે.